વસંત દર્શાવતરંતમંબરા દ્વિરણ્યગર્ભાગભુવં મુનિમ હરે. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દો કાગળ પર ઘસી ચંદન કરું છું. બે શબ્દો, બે પુષ્પો ચઢાવીને પ્રથમ માતૃભાષાને વંદન કરું છું. જય ગુજરાત, જય ગુજરાતી સાહિત્ય સાથે આજના વિષયની શરૂઆત કરીએ તો કે AI આશીર્વાદ રૂપે. હા મિત્રો, આજે હું જે બોલવાનો છું તો AI આશીર્વાદ રૂપે. હવે AI જે છે, કોઈ પણ વસ્તુ હોય તો એના બે પાસા હોય, કોઈ પણ સિક્કા હોય તો એના પણ બે પાસા હોય છે. જે રીતના આપણે જોઈએ કે આજથી લગભગ 5000 વર્ષ પહેલાં ધર્મક્ષેત્ર અને કુરુક્ષેત્રના રણ મેદાનમાં સૂર્યના સોનેરી કિરણો સૂર્યનેત્રથી પ્રકાશિત કરી રહ્યા હતા. 18 અક્ષીની સેનાના દર્શન કરતો વિષાદરૂપી અર્જુન પોતાના સગા સંબંધીઓનું જઈને કિમ કર્તવ્ય વિમૂઢ બનીને અને છિદંતી મમ ગાત્રાણી કહીને જ્યારે પોતાના હથિયાર હેઠા મૂકી દે છે, ત્યારે AI રૂપી શ્રી કૃષ્ણ ભગવાન જ તેને પોતાના સ્વજનો સામે લડવા માટે ઊભો કરે છે. તેવી જ રીતે આજે આપણે જોઈએ તો AI બધી જ રીતે આપણને ઉપયોગી છે. મારા આગળ પણ ઘણા બધા લોકોએ એઆઈના ફાયદા આપણને જણાવ્યા છે. તો એમાંથી સૌપ્રથમ હું વાત કરીશ તો કે ખેતી ક્ષેત્રે. તો આપણને પ્રશ્ન થાય કે AI ખેતી ક્ષેત્રે કઈ રીતના મદદ કરી શકે છે? તો કે જ્યારે પણ એઆઈની મદદથી તો કે ખેડૂતને જ્યારે પણ કહેવાય કે પાકની અંદર કોઈ નુકસાન થયું હોય તો એ ત્યારે મોબાઈલ વડે એક ફોટો પાડે અને ફોટો દ્વારા જ, AI દ્વારા જ તરત જ ખબર પડે કે આ પાકની અંદર શું નુકસાન છે અથવા તો એનો ઉપયોગ કઈ રીતના થશે, તો એ પણ આપણને AI બતાવે છે. બીજું કે AI જ્યારે આજથી આપણા દેશની અંદર વૈશ્વિક, એટલે કે આખા સમગ્ર વિશ્વમાં વૈશ્વિક સમસ્યા આવી હતી, જેનું નામ છે કોરોના મહામારી. તો આ કોરોના મહામારીની અંદર પણ આજે એક રસી બનાવવાનું કાર્ય છે એ તો આપણા વૈજ્ઞાનિક લોકોએ કર્યું, પણ એની સાથે સાથે કરોડોની સંખ્યાની અંદર જે રસી બનાવવાની હતી તો એ મનુષ્ય ઝડપથી એટલે સરળતાથી કરી ન શકતો હતો. તો અહીંયા એક પ્રશ્ન ઊભો થયો કે આ શાનાથી શક્ય બનશે? ત્યારે AI દ્વારા જ લાખો અથવા કરોડોની સંખ્યામાં એ રસી બનાવવામાં આવી. 1956ની અંદર અમેરિકન કોમ્પ્યુટર સાયન્ટિસ્ટ જેકા મેનાર્થીએ એઆઈની સૌપ્રથમ વાત કરી હતી. ત્યારે બધાને ખબર નથી કે આ AI આટલું વિશ્વ ફલકે આટલું ઊંચું પહોંચી શકશે. અને બીજી વાત કરું તો કે જે AI છે તો મનુષ્યના જે કાર્ય છે અને જે ભૂલો છે એની અંદર પણ એ ઓછો ઘટાડો કરી આપે છે. બીજું કે AI જે છે એ 24x7 એટલે કે 24 કલાક આપણી સાથે અને સતત આપણને યાદ કરાવે છે. મનુષ્યની કોઈ પણ ભૂલ હોય તો એને પણ એ સતત ભૂલાડવામાં પણ આપણને મદદ કરે છે. બીજી વાત, ઘણા બધા કહે છે કે AI જે છે એ આપણને ચિત્ર આપી શકે પણ મોનાલિસાનું સ્મિત ના આપી શકે. પણ હા, હું અવશ્ય એટલું કહી શકું કે ભલે આપણને સ્મિત ના આપી શકે પણ માણસ જેવી જુઠ્ઠી સ્માઇલ તો નહીં આપી શકે ને. મારો પ્રશ્ન અહીંયા એ જ છે કે AI બધા લોકો કહે છે કે અભિશાપરૂપ છે, તો અભિશાપરૂપ છે, કોઈ પણ વસ્તુ હોય તો એના પોઝિટિવ પોઈન્ટ પણ હોય અને નેગેટિવ પોઈન્ટ પણ હોય, તો આપણે એ બંને સ્વીકારવા જરૂરી છે. અહીંયા મારી વાણીને વિરામ આપું છું.
આજે આ AI કૃત્રિમ બુદ્ધિમત્તા ઉપર એ વિષયના આજે જ્યારે ડિબેટ ચાલી રહી છે ત્યારે AI અભિશાપ રૂપે હું મારું વક્તવ્ય રજૂ કરું છું. આજે AI વિશ્વમાં ખૂબ હરણફાળ ભરી રહી છે. એઆઈને કૃત્રિમ બુદ્ધિમત્તાને લઈને આજે વિશ્વ ખૂબ આગળ વધી રહ્યું છે, પરંતુ આ નુકસાન પણ કરે છે, કારણ કે એઆઈના કારણે જ આજે વિશ્વમાં અનેક નુકસાનીઓ થઈ રહી છે. મારા સાથી મિત્રએ કહ્યું કે એઆઈના લીધે કે ખેતીમાં પાકને નુકસાન થયું હોય તો AI કે ફોટો પાડે તો તરત તેનું સોલ્યુશન બતાવે છે, પરંતુ એ ફોટો પાડવા માટે પણ માનવ બુદ્ધિની જરૂર પડે છે. માનવી હોય તો જ એ ફોટો પડી શકે છે. અને આ માનવ બુદ્ધિ ના હોય તો આપણે કહીએ છીએ કે AI હોશિયાર છે, તો એઆઈને બનાવનાર તો માણસ જ છે ને. માણસે રોબોટને બનાવ્યો કે રોબોટે માણસને બનાવ્યો? રોબોટને બનાવનારો તો માણસ જ છે, તો પછી માણસ હોશિયાર કે AI હોશિયાર? તો આ AI ભલે બધા હોશિયાર કહેતા હોય, પણ AI કરતાં માનવ બુદ્ધિ વધારે છે. આપણે આજે અધ્યયન કાર્ય કરવું હોય તો આપણે એઆઈમાંથી ગમે તે શોધી લઈએ છીએ, પણ એઆઈમાં જેટલું આપણે એ ટૂલ્સમાં નાખ્યું હોય ને એ જ આપણને મળે છે. પરંતુ એના કરતાં આપણે વધારે માહિતી જોઈતી હોય ને તો આપણે આપણા પુસ્તકો જ વાંચવા પડે. એ માનવ બુદ્ધિ સિવાય બીજે ક્યાંય ના મળે. કહેવાય છે ને કે ઘરડા ગાળા વાળે, AI ઘરડા ગાળા વાળે, કારણ કે AI આપણે જેટલું નાખ્યું એ જ મળે. જ્યારે માનવ બુદ્ધિ તો આપણને ગમે તે જગ્યાએ કામ લાગે છે. માનવ બુદ્ધિ સિવાય શક્ય જ નથી. AI આપણને આ AI આપણે ડૉક્ટરી કામકાજમાં, મેડિકલમાં આપણે યુઝ કરીએ છીએ, પરંતુ AI મેડિકલમાં આપણે જેટલી માહિતી નાખી હોય એ જ કામ કરે. આ પણ એ ખોટા અમુક વારે સિસ્ટમમાં ભૂલ પડે તો ખોટા રિપોર્ટ પણ રજૂ કરી શકે છે અને ખોટી ભૂલ કહીને માનવ હાનિને પણ પહોંચાડી શકે છે. આજે ઇઝરાયલ, હમાસને આ બધા જે દેશોમાં યુદ્ધ ચાલી રહ્યું છે, જેમાં ડ્રોન હુમલા ઘણા થાય છે, આ એઆઈના કારણે જ થાય છે. જો AI ન હોય તો આ હુમલા ન થાય અને જે માનવ જાતિનું જે <coughs> વિસ્ફારણ થઈ રહ્યું છે એનું મૂળ કારણ આ AI જ છે. AI એવું કહે છે કે હું હોશિયાર છું, તો સંસ્કૃતને કેમ એ AI રદ AI સાબિત નથી કરી શકતો? આજે એઆઈમાં વિશ્વની એક જ માત્ર એ ભાષા છે સંસ્કૃતમાં હજુ ફિટ નથી થતી, કારણ કે સંસ્કૃત પાસે એટલા બધા શબ્દો છે, સંસ્કૃત સાથે એટલા બધા અક્ષરો છે કે એ અક્ષરોને હજુ AI અંદર નાખીને એ ટૂલ્સમાં નથી વાપરી શકતું, કારણ કે આ માનવ બુદ્ધિ જ એટલી બધી છે, માનવ જોડે શાસ્ત્રો જ એટલા બધા છે કે એ AI હજુ પૂરી રીતે સક્ષમ થઈ જ નથી શકતું અને થવાનું પણ નથી, કારણ કે માનવીઓ તો માનવ બુદ્ધિને તો બહુ જ આગળ છે.
આજે AI આપણે કહીએ છીએ કે AI ઘણા બધા આપણે કામમાં લાગે છે, પણ આ એઆઈએ ઘણી નોકરીઓ પણ ગુમાવી છે. આપણે કહીએ કે એઆઈએ બહુ જ રોજગારીનું સર્જન કર્યું, પણ એને બેરોજગારીઓનું પણ સર્જન કર્યું છે. AI આવ્યા પછી મોબાઈલ આવ્યો, એટલા માટે જ પછી જે દુકાનોએ મોબાઈલ ચાલતા હતા કે ટેલિફોન, એ બંધ થઈ ગયા એઆઈના આવ્યા પછી જ. તે આપણે કહીએ છીએ કે AI આવ્યા પછી આપણે વિદેશ જવામાં કે બીજા વેપાર ક્ષેત્રમાં, ટ્રાન્સપોર્ટમાં બહુ જ આપણે ઝડપી કાર્ય કરી શકીએ છીએ. પણ આ ઝડપી કાર્ય કરવા માટે માનવ બુદ્ધિની જરૂર પડે જ છે. જો માનવ બુદ્ધિ ના હોય તો AI કરી જ ના શકે. હું મારી વાણીને વિરામ આપું છું.